નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્ત્વના આપ સૌનો ઉપયોગી 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં ખેડૂતોને 24 કલાક તો ઠીક, 15 કલાક પણ વીજળી નહીં મળે. ગુજરાતમાં ચૂંટણી વખતે 24 કલાક વીજળી આપવાના વાયદા કરીને ખોબલે ખોબલે મત મેળવનાર સરકારે હવે આ મુદ્દે મોં ફેરવી લીધું છે. વિધાનસભામાં ખુદ સરકારે આ વાતની કબૂલાત કરી છે કે હાલ ગુજરાતના ખેડૂતોને 15 કલાક પણ વીજળી આપવાનું કોઈ આયોજન નથી. આ માઠા સમાચારને પગલે ખેડૂતોએ હજુ ખેતી માટે વીજ ધાંધિયાઓનો સામનો કરવો પડશે. જોકે ખેડૂતોને 15 કલાક વીજળી આપવાની યોજના અંગે સરકારે જાહેરાત કરી હતી. જોકે આ યોજનાને લઈને વિધાનસભામાં પૂછાયેલા સવાલના જવાબમાં સરકારે આ યોજના અંગે હવે હાથ ઊંચા કરી લીધા છે. સરકારે જવાબમાં કહ્યું કે ખેડૂતો માટે હાલમાં આવી કોઈ યોજના લાવવાની તૈયારી નથી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો નમો સરસ્વતી યોજના અંતર્ગત 25,000 રૂપિયા સહાય આપવામાં આવશે. નમો સરસ્વતી યોજના દ્વારા વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવામાં આવશે, જેમાં વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓને કુલ 25,000 રૂપિયાની સહાય મળશે, જેમાં ધોરણ 11માં 10,000 રૂપિયા સહાય, જ્યારે ધોરણ 12માં 15,000 રૂપિયા સહાય મળશે. નમો સરસ્વતી યોજના દ્વારા ગુજરાતના વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવામાં આવશે. જોકે આ યોજના થકી વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓને કુલ 25,000 રૂપિયાની સહાય કરવામાં આવશે. જણાવી દઈએ કે વિજ્ઞાન પ્રવાહના અભ્યાસક્રમોમાં શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે નાણામંત્રી કનુભાઈ દેસાઈએ બજેટ 2024માં આ યોજનાની જાહેરાત કરી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કેન્દ્ર સરકારે 5 કિલો અને 10 કિલો પેકમાં 29 રૂપિયા પ્રતિ કિલોની એમઆરપી પર ભારત ચોખાનું વેચાણ શરૂ કર્યું છે. 29 રૂપિયા પ્રતિ કિલોના ભાવે ભારત ચોખાનું વેચાણ શરૂ કર્યું છે. કેન્દ્ર દ્વારા સબસિડીવાળા ભારત ચોખાનું વેચાણ શરૂ કરવામાં આવ્યું છે. જોકે આ ચોખા રૂપિયા 29 કિલોના ભાવે વેચવામાં આવશે. ચોખા 5 અને 10 કિલોના પેકિંગમાં ઉપલબ્ધ થશે. પ્રથમ તબક્કામાં ચોખા National Agricultural Cooperative Marketing Federation of India એટલે કે નાફેડ અને સહકારી મંડળીઓ અને કેન્દ્રીય સ્ટોર્સના વેચાણ કેન્દ્રો પર ઉપલબ્ધ થશે. જોકે ભારત ચોખા ઈ કોમર્સ સાઇટ પરથી પણ ખરીદી શકાશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો નવા શૈક્ષણિક સત્રથી ગીતાસાર ધોરણ 6થી 12ના અભ્યાસક્રમમાં દાખલ થશે. અભ્યાસક્રમમાં ગીતાસાર દાખલ કરાશે. ધોરણ 6થી 12ના અભ્યાસક્રમમાં દાખલ કરવામાં આવશે.
વિધાનસભામાં પ્રફુલભાઈ પાનસુરિયાએ સંકલ્પ રજૂ કર્યો. જોકે ગૃહમાં કોંગ્રેસે સંકલ્પ પર વાંધો ઉઠાવ્યો. નિર્ણય કર્યો છે તો ગૃહમાં ચર્ચાની જરૂર નથી. સલાહકાર સમિતિના નિયમ પ્રમાણે કામ નથી થયું. જોકે 7 દિવસ પહેલાં વિપક્ષનું ધ્યાન દોરવું જોઈએ. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો માટે યુરિયા ખાતર અને નેનો યુરિયાને લઈને સરકારે સ્પષ્ટતા કરી છે. યુરિયા ખાતરની સાથે અન્ય કોઈ પણ વસ્તુ ફરજિયાત ખરીદવા અંગે કોઈ આદેશ કરાયો નથી. રાજ્ય સરકારે તે અંગે સ્પષ્ટતા કરી છે. કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે સ્પષ્ટતા કરી છે કે યુરિયા ખાતરની સાથે અન્ય કોઈપણ વસ્તુ ફરજિયાત ખરીદવા અંગે સરકાર દ્વારા કોઈ આદેશ કરવામાં આવ્યો નથી. વિધાનસભા ગૃહમાં પૂછાયેલા પ્રશ્નના પ્રત્યુત્તરમાં તેમણે જણાવ્યું કે રાજ્યમાં આવી કોઈ પ્રવૃત્તિઓ ધ્યાનમાં આવશે તો તેવા વ્યક્તિઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો બોર્ડની પરીક્ષા માટે હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે. ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષા સંદર્ભે 8 ફેબ્રુઆરીથી હેલ્પલાઇન નંબર શરૂ કરાશે. મૂંઝવતા પ્રશ્નોનું વિદ્યાર્થી અને વાલીઓને નિરાકરણ મળશે. ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષાને લઈને માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ board toll free helpline number શરૂ કરશે. વિદ્યાર્થીઓ જે પરીક્ષા સાથે સંકળાયેલા લોકો આ હેલ્પલાઇન નંબર પર ફોન કરીને માહિતી મેળવી શકશે. વિદ્યાર્થીઓ અને વાલીઓને હેલ્પલાઇન નંબર પર માર્ગદર્શન મળશે. જોકે આ હેલ્પલાઇન નંબર 8 ફેબ્રુઆરીથી 26 માર્ચ સુધી શરૂ રહેશે. તેના પર એક્સપર્ટ અને સાયકોલોજિસ્ટ માર્ગદર્શન આપશે. જોકે તેનો નંબર છે 1800 233 5500. તેના પર માર્ગદર્શન મળશે અને આ નંબર એકદમ ટોલ ફ્રી રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ચૂંટણી પંચે રાજકીય પક્ષો માટે કડક માર્ગદર્શિકા જાહેર કરી છે. રાજકીય પક્ષો અને ઉમેદવારો કોઈપણ ચૂંટણી પ્રચાર અને રેલીઓમાં બાળકોનો ઉપયોગ નહીં કરી શકે. ચૂંટણી પંચ દ્વારા પ્રચારની રેલી, સૂત્રોચ્ચાર, પોસ્ટર વિતરણ સહિતના અભિયાનોથી બાળકોને દૂર રાખવા માટે આદેશ આપવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ભારતીય હવામાન ખાતા દ્વારા મહત્વની આગાહી કરવામાં આવી છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા માવઠું અને ગાઢ ધુમ્મસને લઈને એલર્ટ આપવામાં આવ્યું છે. ભારતીય હવામાન ખાતાએ જણાવ્યું છે કે ઉત્તર ભારતના વિસ્તારોમાં હળવાથી ભારે વરસાદની શક્યતા છે. 9થી 11 ફેબ્રુઆરી દરમિયાન વરસાદની શક્યતા છે. જોકે 8થી 9 ફેબ્રુઆરીએ પૂર્વોત્તરમાં ગાઢ ધુમ્મસની વકી વ્યક્ત કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો 8માં પગાર પંચ અંગે કેન્દ્ર સરકાર દ્વારા ચોંકાવનારો જવાબ આપવામાં આવ્યો છે.
આઠમા પગાર પંચની રાહ જોઈ રહેલા સરકારી કર્મચારીઓને આશા હતી કે ચૂંટણીના વર્ષમાં તેની જાહેરાત થઈ શકે છે. જોકે નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીના જવાબથી કર્મચારીઓ ચોંકી ગયા છે. એક લેખિત પ્રશ્નના જવાબમાં તેમણે કહ્યું કે સરકાર પાસે આઠમા પગાર પંચને લઈને કોઈ પ્રસ્તાવ વિચારણા હેઠળ નથી. અગાઉ કેન્દ્ર સરકારે પણ જાહેરાત કરી હતી કે તે પગાર પંચને બદલે પરફોર્મન્સના આધારિત સિસ્ટમ લાવવા માગે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રેલવેમાં બમ્પર ભરતીઓ આવી રહી છે. રેલવે ભરતી બોર્ડ આરઆરબી 2024 વાર્ષિક ભરતી કેલેન્ડર બહાર પાડ્યું છે. ALP, technician, junior engineer, non technician, paramedical, મંત્રી અને અન્ય શ્રેણીઓ જેવી કે રેલવેની વિવિધ ભરતી માટે પરીક્ષાની તારીખો જાહેર કરવામાં આવી છે. જાન્યુઆરી અને માર્ચ વચ્ચે આસિસ્ટન્ટ લોકો પાયલટ માટે ભરતી થશે. એપ્રિલ જૂનમાં રેલવે ટેકનિશિયનની જગ્યાઓ માટે ભરતી કરવામાં આવશે. જુલાઈથી સપ્ટેમ્બર મહિનામાં બિન તકનીકી લોકપ્રિય શ્રેણી એનટીપીસી ગ્રેજ્યુએટ સ્તર 4, 5 અને 6 અને બિન તકનીકી લોકપ્રિય શ્રેણી એનટીપીસી અંડર ગ્રેજ્યુએટ સ્તર 2 અને 3 માટે ભરતી યોજાશે. જોકે ઓક્ટોબર ડિસેમ્બર મહિનામાં રેલવે લેવલ 1 અને મિનિસ્ટ્રીયલ અને આઇસોલેટેડ કેટેગરી માટે ભરતી થશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ઇમરજન્સી નંબર 112 જાહેર કરવામાં આવ્યો છે. એક જ નંબર 112 પોલીસ, ફાયર બ્રિગેડ સહિત ઇમરજન્સી સેવાઓ માટે મળશે. Gujarat સરકારે જનરક્ષક યોજના જાહેર કરી છે. Gujarat સરકારે બજેટ રજૂ કર્યું છે ત્યારે નાણામંત્રીએ એક મહત્વની જાહેરાત કરી છે, જે અનુસાર હવે એક જ નંબર 112 ઉપર પોલીસ, ફાયર બ્રિગેડ અને બીજી ઇમરજન્સી સેવાઓ ઉપલબ્ધ થાય તે માટે કેન્દ્રીયકૃત વ્યવસ્થા શરૂ કરવામાં આવશે. જોકે આ નંબર ડાયલ કરવાથી શહેરી વિસ્તારમાં 10 મિનિટ અને ગ્રામ્ય વિસ્તારમાં 30 મિનિટમાં પોલીસ ઘટના સ્થળ પર પહોંચે તેવી જનરક્ષક યોજનાની વ્યવસ્થા કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો Gujarat સરકારના શિક્ષણ વિભાગ દ્વારા મહત્વનો ઠરાવ જાહેર કરવામાં આવ્યો છે. હવેથી વર્કિંગ પ્રોફેશનલ્સ પણ ફૂલ ટાઈમ એન્જિનિયરિંગ, ડિપ્લોમા અને ડિગ્રી કોર્સ કરી શકશે. રાજ્યની પોલિટેકનિક્સ અને એન્જિનિયરિંગ કોલેજોમાં સીટ ફાળવવા સૂચના આપવામાં આવી છે. મિકેનિકલ, સિવિલ, ઇલેક્ટ્રિકલ, IT અને ઓટોમોબાઈલ અને કેમિકલ એન્જિનિયરિંગ જેવા અભ્યાસક્રમો માટે સીટોની ફાળવણી થશે. એઆઈસીટીઈના નવા નિયમો મુજબ અભ્યાસક્રમ શરૂ કરવામાં આવશે. જોકે આ અગાઉ વર્કિંગ પ્રોફેશનલ્સ માટે સાંજની બેચ ચલાવવામાં આવતી હતી. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.